કચ્છના એ વાઢિયા ગામ છે કે ત્યાં ફરીથી ક્યાંક ને ક્યાંક એ વીજ લાઇનને લઈ વિવાદ થયો છે. અદાણી કંપનીના સાતસો પાસઠ કેવી એ વીજ લાઇન છે તેને લઈ હળદળ ખાવડા વીજ લાઇનની કામગીરી જે ચાલુ છે, વિરોધ કરતા પાંત્રીસથી ચાલીસ ખેડૂતોની એ પોલીસે અટકાયત કરી. છેલ્લા અઢી મહિનાથી ચાલી રહ્યો છે આ વિવાદ અને ફરીથી ક્યાંક ને ક્યાંક તણાવભર્યો માહોલ એ સર્જાયો છે. વિરોધ વચ્ચે અદાણી કંપનીએ પોલીસની હાજરીમાં શરૂ કર્યું ફરી કામ. ખેડૂતો ખેતરમાં ઊભા રહી રહ્યા હતા અને સાથે જ વિરોધ પ્રદર્શન કરેલા ખેડૂતોને અટકાવવા માટે એ મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ ઉતારવી પડી. ભારતીય કિસાન સંઘના આગેવાનોની પણ આ તકે અટકાયત કરવામાં આવી હતી. તો મીડિયા કવરેજ દરમિયાન અદાણીના અધિકારીઓ સાથે પણ બોલાચાલી થઈ હતી. ખેડૂતોની લડત હવે વધુ ઉગ્ર દેખાઈ રહી છે. લગભગ છેલ્લા અઢીક મહિનાથી આ એ ભચાઉ તાલુકાના વાઢિયા ગામની અંદર એ અદાણી કંપનીની સાતસો પાસઠ કેવી વીજ લાઇન જે પસાર થઈ રહી છે તેમાં કેટલાય ખેતરોમાંથી આ જે લાઇન પસાર થઈ રહી છે તેને લઈ ખેડૂતો લગભગ અઢીક મહિનાથી આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ફરીથી અદાણી કંપનીએ પોલીસ અધિકારીઓના જોરે આ ખેતરમાં રહેલા ખેડૂતોને હટાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તો સાથે જ કિસાન સંઘ પણ ત્યાં હાજર હતું, તેમની પણ અટકાયત કરવામાં આવી. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ સાથે અદાણી કંપનીએ પોતાનું વીજ લાઇનનું કામ શરૂ કરતા વિવાદ સર્જાયો હતો અને વિવાદ થતાની સાથે જ એ ખેડૂતો અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ. પોલીસે અટકાયતો કરી.